મારું નામ જુબેર ખાન અબ્દુલ મજીદ ખાન પઠાણ, મક્તમપુરા વોર્ડથી મ્યુનિસિપલ કાઉન્સિલર છું.
બે હજાર પચીસનું જે બજેટ થવાનું છે એની ઉપર તમે શું કહેશો?
આગામી દિવસોમાં બે હજાર પચીસ છવ્વીસનું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું બજેટની બેઠક છે, સામાન્ય સભા, અને આ બજેટ અ, જે બનાવવામાં આવ્યું તેની અંદર મક્તમપુરા વોર્ડ માટે વિકાસના કામો અ, મક્તમપુરા વોર્ડના મ્યુનિસિપલ કાઉન્સિલર તરીકે અ, રજૂ કરવામાં આવ્યા હતા કે અમને આ વસ્તુઓની જરૂર છે, જે બાબતોમાં અમે મક્તમપુરા વોર્ડના વિકાસ માટે અ, પાર્ટી પ્લોટની માંગણી કરી હતી, એક ગાર્ડનની માંગણી કરી હતી, અ, વોટર ડિસ્ટ્રીબ્યુશન સ્ટેશનની માંગણી કરી હતી, અ, સિનિયર સિટીઝન પાર્ક માટેની માંગણી કરી હતી અને અ, એક સ્વિમિંગ પુલની અમે માંગણી કરી હતી. જેમાં અ, બારમા મહિનાથી જ્યાં ડિસેમ્બર મહિનાથી જ્યાંથી આ બજેટ બનાવવાની શરૂઆત અ, કરવામાં આવી, કમિશનર સાહેબનું જ્યારે ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવવાનું હતું તો કમિશનર સાહેબના ડ્રાફ્ટ બજેટમાં અમે અ, બધી માંગણીઓ અમારા તરફથી મૂકવામાં આવી હતી. તેમાં અમારી પાર્ટી પ્લોટની માંગણી જે હતી એ સ્વીકારવામાં આવી અને અ, જે મક્તમપુરા વોર્ડના ટીપી ત્રાણું બીની અંદર ફાઇનલ પ્લોટ નંબર ત્રીસ એકત્રીસની અંદર પાર્ટી પ્લોટ બનાવવાનું આયોજન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી કરવામાં આવશે, જે અંદાજપત્રમાં સમાવેશ કરી લેવામાં આવ્યો છે. તે સિવાય અ, પછી અમને ગાર્ડન, મોટા એક વ્યવસ્થિત ગાર્ડન, બાળકોના રમતગમત માટે પ્લેગ્રાઉન્ડ બને એની અમને ખાસ જરૂરિયાત હતી. તો સ્ટેન્ડિંગ કમિટીની અંદર જ્યારે સુધારો મૂકવામાં આવે તો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી દાણી સાહેબનો અમે સંપર્ક કર્યો અને એમને અમારી વાત મૂકી કે અમને ગાર્ડનની સ- અ, જરૂર છે. મક્તમપુરા વોર્ડમાં અ, ગાર્ડન ડેવલપ કરવામાં આવ્યું નથી કે જે જાહેર અ, અ- જાહેર ઉપયોગ માટે લોકો ઉપયોગ કરી શકે. જેથી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી દાણે સાહેબે એમ્યુઝમેન્ટ પાર્ક અ, મક્તમપુરા વોર્ડ માટે અ, મંજૂર કરવામાં આવેલું છે, જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ બજેટમાં અમદાવાદ શહેરના રાણીપ, ઓઢવ, મક્તમપુરા, બાપુનગર અને અન્ય જરૂરિયાત મુજબના વોર્ડમાં એમ્યુઝમેન્ટ પાર્ક બનાવવાનું આયોજન અંદાજપત્રમાં કરવામાં આવેલું છે. જેથી અ, હવે આગળ આ અંદાજપત્ર મંજૂર થશે સામાન્ય સભામાં ચોવીસ તારીખે, આગામી ચોવીસ તારીખે જ્યારે બજેટ બેઠક છે ત્યારે અંદાજપત્ર મંજૂર થશે. અને આ જે કામો મંજૂર કરવામાં આવેલા છે, પાર્ટી પ્લોટ અને એમ્યુઝમેન્ટ પાર્ક, એ ઝડપથી એની ફાઇલ પ્રોસેસ થઈ જાય અને એ કામો ઝડપથી વિકાસના મક્તમપુરા વોર્ડના લોકોના હિત માટે શરૂ કરવામાં આવે તે દિશામાં અધિકારીઓ સાથે સંકલન કરી અને આગળ વધારવાનું કામ અમે કરીશું.
જે પાર્ટી પ્લોટ જે બનાવવાની અત્યારે હાલમાં વાત થઈ રહી છે, તો કયા વિસ્તારમાં બનશે અને કેટલા વારની જગ્યા ઉપર બનશે અને એનું કામ ક્યારથી શરૂ થવામાં આવશે?
પાર્ટી પ્લોટ જે અગાઉ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બરફની ફેક્ટરી પાસે, મક્તમપુરા વોર્ડમાં બરફની ફેક્ટરી પાસે ગુડલક હોટલની સામે જે પશુ સ્મશાન ગૃહ બનાવવાનું આયોજન કરવામાં આવેલું હતું, એ સ્થાનિકો, તમામ કાઉન્સિલરો, વિસ્તારના આગેવાનો, સામાજિક કાર્યકર્તાઓ અને તમામ લોકોએ સાથે મળી અને એનો વિરોધ કર્યો હતો. અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિપક્ષના નેતા શહેજાદ ખાન પઠાણનો પણ અમને સહયોગ રહ્યો હતો કે આ સ્મશાન ગૃહ અહીં ના બને. જેથી કારણ એનું એ હતું કે મક્તમપુરા વોર્ડમાં નાગરિકોના વસવાટની વચ્ચે જ્યારે પશુ સ્મશાન ગૃહ બનાવવામાં આવે તો એની ખૂબ ગંભીર અસર લોકોના આરોગ્ય ઉપર પડતી હતી, એટલે અમે એનો વિરોધ કર્યો હતો. જ્યારે ગયા વર્ષે અંદાજપત્રની બેઠક હતી ત્યારે આ વિશે ચર્ચા કરવામાં આવી અને શાસક પક્ષ દ્વારા એ જગ્યાએ પશુ સ્મશાન ગૃહ બનાવવાનું આયોજન રદ કરેલ છે તેવું જણાવવામાં આવેલું હતું અને એ બદલ અમે શાસક પક્ષનો આભાર એ માન્યો હતો કે વસ્તીની વચ્ચે પશુ સ્મશાન ગૃહ રદ કર્યું. હવે એ જગ્યા ફાજલ પડેલી હતી અને ભવિષ્યમાં કોઈ એવું કોઈ આયોજન જાણ બહાર ના થઈ જાય તે માટે સતત તેની ઉપર જાગૃત રહી અને મક્તમપુરા વોર્ડના નાગરિકોના અને ત્યાંના સ્થાનિકોના સારા માટે અને એ લોકોને ઉપયોગી થઈ શકે તે બાબતે એ જગ્યા ઉપર હાલ પાર્ટી પ્લોટ અંદાજપત્રમાં મંજૂર કરાવેલ છે, જે આગામી બજેટમાં મંજૂર થશે અને ત્યાં પાર્ટી પ્લોટ બનાવવાનું કાર્ય કામ શરૂ કરવામાં આવશે.
હાલ મક્તમપુરાની અંદર નાના બાળકોને રમવા માટે કોઈ પણ જાતની સુવિધા નથી, તો શું એની માંગણી તમારા હસ્તે કરવામાં આવશે ખરી આગળ?
એમ્યુઝમેન્ટ પાર્ક એ એના મત એનો વિશેષ છે કે બાળકોના રમતગમત માટે અને તમામ સિનિયર સિટીઝનો અને જે કસરત કરવા માટે સવારે પાર્કમાં જાય છે તે તમામને ઉપયોગી રહે તે બાબતે જ એમ્યુઝમેન્ટ પાર્કનું એક આયોજન, એક એનું ડેવલપમેન્ટ કરવામાં આવે છે, જે આ વખતે આ વખતના બજેટમાં મક્તમપુરા વોર્ડને એમ્યુઝમેન્ટ પાર્ક બનાવવા માટે ફાળવણી કરવામાં આવેલી છે. હવે અધિકારીઓ સાથે સંકલનમાં રહી અને જે સારામાં એવી મોટી જગ્યામાં આ એમ્યુઝમેન્ટ પાર્ક બને, જેથી વધુમાં વસ્તુ વસ્તી એનો ઉપયોગ કરી શકે તે દિશામાં અમે કામ કરીશું.